નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું, ઘણા કહે કે વિધાતા ભગવાન એમની મરજીથી જ્યાં જન્મ થાય છે, એ જ્યાં જન્મ આપે ત્યાં જન્મ લેવો પડે છે. આવી ઘણી બધી અંધશ્રદ્ધાઓ ભરેલી હોય છે. તો હવે તમે વિચાર કરો કે તમારે ક્યાં જન્મ લેવો છે, તમારે કેવા મા બાપ ગોતવા છે, તમારે કઈ જગ્યાએ જન્મ લેવો છે, તમારે સંસ્કારી મા બાપની જરૂર છે કે તમારે કુસંસ્કારી મા બાપની જરૂર છે, તમારે સંપત્તિમાં જન્મ લેવો છે કે તમારે ગરીબીમાં જન્મ લેવો છે કે તમારે છેલ્લી કક્ષાના નીચ કક્ષાના મા બાપ હોય એમના ત્યાં જન્મ લેવો છે. આ બધું જ તમારો જેવો અભ્યાસ હોય એવી ડિગ્રી મળી રહે. પછી 3 ધોરણ ભણેલા હોય તો પછી એને મજૂરી જ કરવી પડે. 3 ધોરણ ભણેલો કોઈ દિવસ ડૉક્ટર બની શકે નહીં, 3 ધોરણ ભણેલો એન્જિનિયર બની શકે નહીં, 3 ધોરણ ભણેલો જજ બની શકે નહીં. તો એવી જ રીતે એ પ્રકૃતિ એ ત્રિગુણી માયા છે અને એટલે જ પ્રકૃતિ પાસે 3 રસ્તા છે. તો તમારે કયા રસ્તા ઉપર ચાલવું છે, કેવું જીવન જીવવું છે, એટલે કે અમીરીમાં જન્મ લેવો છે, ગરીબીમાં જન્મ લેવો છે, ઉત્તમ કુળમાં જન્મ લેવો છે કે હલકટ કુળમાં જન્મ લેવો છે, નીચ કુળમાં જન્મ લેવો છે કે પછી જન્મ મરણના ચક્કરમાંથી છુટકારો કાયમને માટે મેળવી લેવો છે, તમારે અજન્મા બની જવું છે. તો આમાંથી કોઈ પણ એક માર્ગ તમે પકડી શકો છો. તમારા એ પકડેલા માર્ગ ઉપર તમારે ખુદને ચાલવાનું છે. તમે પોતે જ નિર્ણાયક છો. તો તે તમારા નિર્ણયમાં પ્રકૃતિ કોઈ પણ પ્રકારની રૂકાવટ કરતી નથી કે નથી કોઈ દેવી દેવતા, કોઈ બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ રૂકાવટ કરતા કે નથી ખુદ પરમાત્મા પણ તમારા માર્ગમાં રૂકાવટ કરતા. કે તમે જે માર્ગ પર ચાલો છો, તમે જે માર્ગ પકડ્યો છે, તમે જે માર્ગ ચૂન્યો છે, એના જવાબદાર તમે છો, એ માર્ગના માલિક તમે છો. આમાં કોઈ જ રૂકાવટ કરતું નથી.
કેમ કે આપણે જોઈએ છીએ કે એક બાળકને આપણે પહેલા ધોરણમાં દાખલ કરીએ છીએ અને ત્યાર પછી તે બાળકને ગમે તે પ્રકારની ઊંચી ડિગ્રી લેવી હોય તો તેના હાથની વાત છે. શિક્ષકો ગમે એટલું ભણાવે, પણ જો બાળકને જ આગળ ન જવું હોય તો શિક્ષકોનો કોઈ દોષ નથી, શિક્ષકોનો કોઈ વિરોધ નથી, તે બાળકના હાથની વાત છે. પછી ઠોઠ નિશાળીયો થવું હોય તો પણ એના હાથની વાત છે. તો જેમ અભ્યાસમાં શિક્ષક રૂકાવટ કરતા નથી, શિક્ષક તો ફક્ત સહાયક બને છે. એવી જ રીતે તમે ગમે તે માર્ગ પકડી લો, તેમાં પૂરેપૂરું અસ્તિત્વ સહાયક બને છે. પાંચ તત્વના ગુણ સહાયક બને છે. પરંતુ ફરક માત્ર એટલો જ છે કે તમારા જેવા કર્મ, એટલે કે જેવો તમારો રસ્તો, જેવો તમારો અભ્યાસ હોય એવી જ તમને નોકરી મળી રહે છે. કેમ કે તમારે ડૉક્ટર, એન્જિનિયર, જજ, કલેક્ટર જેવી હેવી ડિગ્રીવાળી નોકરી મેળવવી હોય તો તમારી પાસે અભ્યાસ પણ એવો હોવો જોઈએ. અને પછી તમે એવો અફસોસ કરો કે હું અને મારો ભાઈબંધ બંને સાથે જ ભણતા હતા, પરંતુ એ અત્યારે કલેક્ટર છે અને હું પટાવાળો છું, હું સામાન્ય માણસ છું, હું મજૂરી કરું છું અને તે અમીર છે, હું ગરીબ છું, તેના ઘરે સુખ સંપત્તિ છે અને મારા ઘરે દુઃખ છે. તો શું એ તમારા ભાઈબંધે તમને ભણવાની ના પાડી હતી કે પછી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને પરમાત્મા આવીને તમને ધમકી આપતા હતા કે તારે આગળ ભણવાનું નથી અને જો ભણીશ તો તને માર્યા વગર નહીં મેલું, આવી કોઈ ધમકી આપતા હતા? ના. તો તારે તો મજૂર બનવાનું છે, તારે પટાવાળો બનવાનું છે, કોણ તમને રોકતું હતું? તો ભૂલ તમારી છે કે તમે કોઈ કેન્દ્રને પકડી શક્યા નથી. તમે પોતે જ સુકાન વગરની નાવડી જેવા થઈ ગયા છો.
તો ગમે ત્યાં ભટકાઈ શકો છો, કેમ કે તમારું કોઈ કેન્દ્ર જ નથી, તમારું કોઈ લક્ષ્ય જ નથી, તમારો કોઈ એક રસ્તો જ નથી. તો જો તમે સકારાત્મક માર્ગ ઉપર ચાલતા હશો અને તમારી ઉર્જા પુણ્ય, દાન, દયા, કરુણા, અહિંસા, કલ્યાણ અને સત્કર્મની ડિગ્રી તમારી પાસે હશે, તમે કરી હશે, તો પછી મૃત્યુ પછી જે આપણું સૂક્ષ્મ શરીર નીકળી જાય છે એ સંસ્કાર સૂક્ષ્મ શરીરમાં રહે છે અને એ સંસ્કાર પણ તમે જેવા કર્મ કર્યા છે એવા જ મા બાપને શોધે છે. પરંતુ જો તમે અત્યાચાર, ભ્રષ્ટાચાર, છલ, કપટ, દગા, પ્રપંચ, પ્રજાનું શોષણ, મજબૂરીનો લાભ, હાય કે લોકોનો પાપ અને પાપ કર્મ કર્યો એટલે કે તમે કુકર્મ કરેલા હશે, તો તમારા સૂક્ષ્મ શરીરના કુસંસ્કારો તેના જેવા કર્મ એવા જ મા બાપ શોધવાનું. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે જેવા સંસ્કાર સૂક્ષ્મ શરીરના સર્ટીમાં પડ્યા હોય છે એ જ સર્ટીના આધારે તમારે જન્મ લેવો પડે છે. જો તમારા સૂક્ષ્મ શરીરના સર્ટીમાં A grade, B grade, C grade કે ડી ગ્રેડ હશે, તો જેવી ગ્રેડ હશે એવી જ જગ્યાએ તમારે જન્મ લેવો પડે છે. તો તમારે કયો જન્મ લેવો છે તે તમારા હાથની વાત છે. તમે જ તમારા માલિક છો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.